રાજકોટમાં કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં 25મીએ રાજકોટ બંધનું એલાન કરવામાં આવ્યું હતું, જેનું રાજકોટવાસીઓએ સમર્થન આપ્યું છે. જેમાં રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે બંધનું એલાન કરાયું હતું, જે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના ન્યાયની લડત માટે રાજકોટની જનતાએ પ્રોત્સાહન આપ્યું હતું. માટે શહેરના લોકોએ કોંગ્રેસને સમર્થન આપ્યું તે માટે જનતાનું કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે હૃદયથી આભાર વ્યક્ત કર્યો હતો.
આવતીકાલે રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોનમાં જે કરુણ આગની ઘટના બની અને એ અગ્નિકાંડની માસિક તિથિ એ આવતીકાલનો દિવસ છે. નાના નાના ભૂલકાઓએ જે રીતે ત્યાં જીવ ગુમાયો, કેટલાક પરિવારમાંથી એક કરતા વધારે સભ્યોએ અગ્નિકાંડમાં જીવ ગુમાયો. એક મહિનો થવા આવ્યો છે. રાજકોટ શહેરના નગરજનોનો આભાર માનીશ કે આ ઇસ્યુને અમે પણ માનવતાની દ્રષ્ટિએ ન્યાય મેળવવા માટે ઉઠાયો અને રાજકોટવાસીઓએ પ્રેમ અને આશીર્વાદ સાથે અમે ઉઠાવેલા મુદ્દાને સમર્થન આપ્યું. ઘટના બન્યા પછી તુરત જ રાજકોટમાં અમે આવ્યા ત્યારે એક ટૂંકી અપીલના આધાર પર રેસકોર્સ પર ખૂબ જ મોટી સંખ્યામાં રાજકોટવાસીઓ કેન્ડલ લઈને શ્રદ્ધાસુમન સમર્પિત કરવા માટે આવ્યા હતા. આપ સૌ મીડિયાના સાથીઓએ પણ ન્યાય માટેની આ લડાઈમાં જે સમર્થન આપ્યું છે એ માટે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. રાજકોટ શહેરના કોંગ્રેસના અમારા સૌ પરિવારના કાર્યકર્તાઓ, આગેવાનોએ એક ટીમ બનીને આ ઇસ્યુમાં સતત મહેનત કરી છે. હું ખાસ અભિનંદન આપીશ આ ત્રિપુટીને, ભાઈ શ્રી જિગ્નેશભાઈ, ભાઈ શ્રી લાલજીભાઈ અને ભાઈ શ્રી પાલભાઈ એ સતત 3 દિવસના ઉપવાસ કર્યા અને એમાં બહેનોથી લઈને ભાઈઓથી માંડીને યુવાનો સહિત સૌ કોઈએ એ 3 દિવસના ઉપવાસમાં સમર્થન આપ્યું. ઘેર ઘેર પત્રિકા પહોંચીને.